હાજી મિત્રો, કોઈ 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 નહીં બોલે.
કફન લેવા આવ્યો છો?
આ અમે આ તો હલ્દીનો પ્રોગ્રામ કર્યો, બધા સામાન લેવા જશે, બરોબર છે? અમારે કમલેશભાઈ ડ્રાઈવરિંગ કરે. આ વાટ પડે દબાકા કોક કોક.
હું તો બીવે બેઠો.
એટલે એ ડબ્બો કો બીએન ધ્યાન પકડીને બેઠો છે, બરોબર છે? તો મિત્રો, અમે સામાન લેવા જઈ રહ્યા છે, બરોબર છે? અને તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે હોદની હલ્દી બનાવે છે ને, એમાં તમે ભાળજો ઠેઠ સુધી, મજા આવશે. બધા કોઈને આવડતી છે નહીં, બધા ઘર ઘરના હાહી નાહી તૈયાર છે. યુટ્યુબના આધારે બનાવી છે બધા.
રોટલા રોટલા, બાજરીના રોટલા.
એટલે આ ઘઉં આવે. તો મિત્રો, અમારા બ્લોગમાં જોડાઈ રહ્યો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલના સિમ્બોલ જે છે એને પ્રેસ કરો અને અમારી ચેનલને આગળ આગળ સબસ્ક્રાઇબ કરો. ઘરનો સામાન લેવા, બરાબર? સોના મોના કોઈક આજુબાજુ ભાડે એટલે કોઈ આ ભાળો. આગળ તો તમારી પ્રોફાઇલ બતાવો હું.
કોઈ નહીં.
આગળની પ્રોફાઇલ છે તો બરોબર છે. આ ભાળો અને અમારે હા એ બતાવો.
આ ભાળો, આ પણ ભાળો.
અને અમે પછી પછી બતાડો પછી.
સમસા બમસા તૈયાર છે.
ફાઇનલી મિત્રો, આપણે હવે તૈયારી થઈ ગઈ છે બધી. હું તમને બતાવતો રહું, આપણા બ્લોગમાં તમે બન્યા રહેજો. મુકેશભાઈ, આમ કેવું રહે તમને?
મજા મજા ભાઈ, હલ્દીનો પ્રોગ્રામ છે, મજા.
મજા આવે? વિજયભાઈ, મૂડ આવે?
ભાળો, વટાણા પડી રહ્યા. હલ્દી ખાવાને એક નંબર હે.
વટોના કમલેશ કેવું રહે? દલપતભાઈ, આપણે
મારે ધોની હોય તો બે વાડા કરે, હવે મારા આબરૂ ની માં મળે છે.
એટલે એ દબા યાર, તમે કોઈ વાતે કરો છો યાર
મારા ગોમડું આબરૂ થાય છે.
એવું.
આ ભાવ મહેનતનું આયોજન ચાલુ છે.
તો આ ભાઈ કોક સોના સોના ભાળી જઈ રહ્યા છે, બરોબર છે? આ ઉડ્યા ઉડ્યા ભળો પરા આડા આડા જઈ રહ્યા.
આડા આડા બહાર આવી
તો મિત્રો, આપણે આગળ આગળ બતાવું, બન્યા રહેજો.
મારે તો મોતરો ધોની હોય કે
હા, કબૂજ, એટલે કબૂજ ને કોબીજ બીજા તું કબૂજ કબૂજ શું કરે છે?
કોબીજ કાપવાનું ચાલુ છે.
થઈ ગયા છે.
હા હા, એ વસ્તુ નો હોવો જોઈએ.
એ બોલો.
હા વાહ ભાઈ, ચાલુ છે બધું કામકાજ. દલપત અમે લઈને જાઓ. દલપત કોક બે શબ્દ કહે છે. દલપત, આ રવડો ચલમ લીધું
રહોડું તો ભાવી રહ્યા, એમાં એમાં રાતે તો ભાવ પેલો સબ્જી મેન.
શિયું
પેલી મકા કહો ભાઈ, મારા બાતી માર તો એમના.
ના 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 ના.
આ તો પેલું છે.
આ પેલું છે.
શું છે ને આ?
હલ્દી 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 રે.
સેવ સેવ.
એ દલપત ઉપરથી હલ્દી સોલવી હતી ને યાર, તમે ચમ ડાયરેક્ટ વળી જાઓ?
મારા ધોની હોય કે તમે દાદા રહો ભાઈ.
તો ભાઈ મુકેશભાઈ, એક આ વાટલું યાર ધોઈને લાવો તો ને તમે યાર વાટલું
પેલો ચડે.
બધું ધોઈ, બધું ધોઈ લે અમે. એ વાટલા બધું ધોઈને મેલે અમે.
એક ધોઈને મેલે છે,
એ ફૂલાવા પેલું પડ્યું ચીડી ફૂલીવર જામે બધી કરો, ફૂલીવર ચડી પડ્યું.
ઓવે ટોટલ.
ત્યાં પડ્યું છે.
અરે લોયા ઓછી લાવવાના તમારે.
આ ટસકાવો છે હમણાં ઓડિયો લાવો.
હા દલપતભાઈ, તમે એ
હા,
આમાં કાપી દે, કમા કાપી દો ને.
દાડા પેલા ગોમ રહોડો લેવા ગયા હતા, એ તો તમે કોક આમ નથી મજા આવી રહોડો બનાવવા અમને.
આ કાપી દો.
અડધા પૂછાયા હતા.
એટલે તમે બનાવવા મેલ્યા હતા, ખાવા નતા મેલ્યા.
ભાઈ દલપતભાઈ અડધા પૂછ્યા હતા.
અમને એમ હતું કે કીધું તો મેઠાઈનું.
મુકેશભાઈ, મુકેશભાઈ, એ મુકેશભાઈ, આપણા બ્લોગર મિત્ર કોક કહેજો બે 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 શબ્દ.
ભાઈ આ કતર આ બરોબર કરતો બસ. હા ભૈયા, ચાલુ હે બ્લોગમાં ભૈયા.
એટલે કોક કોઈ યાર આપણે દેશી ભાષામાં કોક ભાઈ કે સબસ્ક્રાઇબ, લાઈક એવું એક તો કોક કો.
તમે એમાં શું ધોલમાં આવ્યું છે રાતનું?
હા, અલ્યા મન તો આ શીખર કોક આજુ નોમી મન તો નહીં આવડતું.
લ્યો બોલો હવે. આ એના મૂળ છે.
તું ઊભો ઊભો કટિંગ નથી કર, પેલો આડો આડો ભાડ લે, વરે વસલો ભાડ લે, વરે ઊભો ઊભો કટિંગ નથી કર.
ભાઈ આને ભાઈ કડાઈ કે છે.
હા એમ, હા એવી રીતે, હા એમ. શીશ
ઓય સુલો આવશે.
અરે મન ભાઈ થાપ મારી છે, બરોબર છે?
શીશ.
બસ બસ કમલેશભાઈ, આગળ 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 તમે મત
રાહુલ
દિનેશભાઈ, આ તો સના કે મું છે.
બધું. હા ભૈયા, શેનો?
તો
અલ્યા એ તો પેલું છે.
મૂળ નથી લ્યા, એ તો રેડી છે.
કમલેશભાઈ આગળ બોલવાની મજા નહીં.
આ તો અડવાની
દેખો, આને દેશી ભાષામાં કોબીજ કહે, કોબીજ,
આગળ બોલવા મજા નહીં એટલે નહીં બોલ્યા.
ના કઈ ઇંગ્લિશમાં શું કહેવાય?
કોબીજ.
તો રહેવા દે, એમને રહોડ અમને થાય હેડ.
ઇંગ્લિશમાં શું કહેવાય?
અલ્યા અલ્યા, આ ભાઈ, આ ભાઈ લવણ સોલે છે,
ઇંગ્લિશમાં ગોબી કેવરાય, ગોબી.
લહણ નથી લ્યા, ડુંગળી છે, ડુંગળી.
ડુંગળી છે. અલ્યા,
એલા લહણી,
હમજ હમજ બુડા. અલ્યા ડુંગળી છે,
લોચા વાજી ગયા.
એલા લહણ લીધા
લહણ છે, લહણ કાકા, લહણ છે.
અલ્યા ડુંગળી
એ તો ડુંગળી લ્યા,
આ દેશી જી,
છે લ્યા.
દેશી નથી, ઇંગ્લિશ છે.
જી છે જી, પણ એ
ઈ દેશી.
ઇંગ્લિશ
ઇંગ્લિશ છે,
હા
એટલે પણ
ઇંગ્લિશ છે, દેશી નથી.
અલ્યા શા લાઈ શા આ મેં શા હે.
ઉભા રહો, ઉભા રહો, હું રિક્ષા બોલે તમે ઘર ભેળા કરો.
સા નથી.
અલ્યા હા,
એ એટલે પણ તમે લઈ ફૂલ કરી લે, દહીં કોઈ લાવ્યું નથી.
દહીં તો નહીં મજા આવે, દહીં તો જેને ખાવું હોય એને કેમ ભાવે દહીં.
શાંતિ કાકા.
મેં વઘાર તો મેં નોખવો પડે મારે તો મને પાણી થોડું રેડા કોઈ
ચાલો જી છે કે જી છે કે શું તું મગજ
તારે હેડો દેખાડે.
ના ના, રેડી છે તો.
મેં એટલે દુવે વઘાર કરવા કોક તો
અલ્યા જેમ છે એમ બધું રેડી છે.
ભાઈ, તમે રહોડો મારે કાલ ધોન્યું આવે છે, તમે મને મારો આબરૂ ના મેથી મરાવશો.
આ ભાઈની જોને આવે એટલે
ના તારે મેથી
ના કે રાતા રહો ઘરે, મારે ધોન્યું આવે કાલે.
બધે આ આવજો હલ્દી ખાવા. હા વાળો.
એ તો રેડી, અમે તારે રેડી કરશે બધું. જે થાય રેડી થાય બધું.
દલપતભાઈ, દલપતભાઈ, તમારો છોકરો કુંવારો નહીં રાખે, બીજું શું?
બોલો.
હા, પૈણા ઉભા રહે છે, ઘોડા ખડાયા.
હારું.
હા આ
અરે તોરણ થઈને પાછો લાવજો આવી હાલત નથી.
ના ના ના,
ભાઈ પૈણી જાય તોય પાછા
રાહુલભાઈ કટ કરો.
ડુંગળી તો છોકરી
અરગ મળી રોન લાવી દે,
બાયડી બાયડી
આ લહણ
બાયડીને ટકા દે.
બાયડી.
હા તાણે
એટલે લહણ આ તો
લહણ છે લે,
એ લહણી,
લહણ હે લ્યા,
એટલે હા, લહણી
લહણ ને ડુંગળી અલગ અલગ રાખજે.
લહણ હે.
ડુંગળી ને પોતરા નહીં કાપવાના વધારે.
અરે ડુંગળી ને લહણ અલગ અલગ. પેલા કાકા જેના પણ લહણ છે અને આ ડુંગળી છે.
એટલે આ ડુંગળી થી,
આ રિયા લહણ, આ ડુંગળી એટલે આખી
અલ્યા આ ડુંગળી થી આડે પોને વાળી આ
લો ભાળો.
અલા આ લહણ રે
લહણ હે. લે આ તો ધોઈ મોકલા
પેલા
આ ભાઈએ ડુંગળી લણ ભેગા કરે ફફાઈ ગયા
ડુંગળી તો. આ
કોકરા ના
છે, ફફાઈ ગયા, ફફાઈ.
રે લખણ લહણ, આ રે
આમ તાકો, પેલા તગારામાં તો લહણ છે અને સાવણી
બધા ભરવાનું ચાલશે પણ કોકરો ના આવવો જોઈએ.
આ રહ્યું લહણ છે યાર,
મધી ડુંગળી છે.
અલ્યા
આ રહ્યું લહણ છે. આ આ લ્યા,
હા ભાઈ,
ધીરે લ્યા બોલો, ધીરે લ્યા.
આ લહણ હતી.
વટોણો ને ફોતરું છે.
રાહુલ જામ કેમેરા કરો. એ આ લહણ છે, પેલી ડુંગળી છે.
કાપી નાખી સાકુભાઈ.
આ ઠેસર જીવ આવ્યો આવું.
લે તું ખા.
હા, આ
પેલું ઓટોમેટિક
દેખો આ પાળો,
જીવ ઠેસર કેમ આવું? હા, આ તો રાડો કાઢો તો.
રાહુલ કટ કરી શૂટ લેજો.
હા,
આ વળી જાય કઈ નહીં.
ચાલુ થઈ ગયું મિત્રો, બતાવી નાખો તમને. કારીગર કારીગર
એક ગાડી કે આવે છે.
મુકેશભાઈ કારીગર છે ને દલપતભાઈ અમે બેઠા બેઠા ગાજર ફોલે છે.
આ તો રેડી
ના એ હમા અમારો દપાક અમારો યાર, તમે હાવ કેમ મત કરો.
એટલે મેં મહેનત તો કરી.
મુકેશભાઈ, આ એકચ્યુઅલી તમે આ અંદાજે કેટલા વર્ષથી કામ કરો છો આમાં?
આ બે એકચ્યુઅલી અમારી સ્ટાર્ટિંગ છે.
સ્ટાર્ટિંગ છે હજુ?
ભાઈ, હું ગાજર ને હોડો હતો ને તને સોલું, હજી ખાલી હાગું છું, હજી પરિણામ છે સોલ્યું.
હા, ચલો ભાઈ, દલપત આગળ થાય એટલે કે દલપત ખોલે ભાઈ. તો મિત્રો આગળ આગળ આખી બનાય એટલી કે બતાડો પાડીને. મિત્રો તો તમે જોઈ રહ્યા છો આપણે હલ્દીનું કામકાજ ચાલુ છે.
એટલે હોટલમાં લાય તો હા બ્લોગી પત્તર ફાડે એવું બગડે.
એટલે વટોણા લાય, વટોણા આ રહ્યા. કેમ લ્યા વટોણા છે? લે વટોણા છે લ્યા.
અલા ચેક વાળ થાળી ચેક પડી છે.
પેલા મેં તાર જેકેટમાં નોખ્યા.
અરે એ વટો જેકેટ બંધાવ એટલે વટોણા એ હાવ કે આમ કરો.
અલ્યા એ હોય લે
નશો બોલ્યા લાય આ જીવ ઉકળી ગયું.
અલ્યા જી, એટલે એ ભાઈ આ મુકેશભાઈ મારા કારીગર કુકવા કરી જુઓ મિત્રો.
એમને એમ એમને એમ.
આ જી ભલે આ કાળું ફર કરી ભલે દાજી ગયું.
એટલે યાર તમે યાર કઈ યાર માણસો કેવા કેવા છો યાર તમે. આ જેકેટમાં હા, નખો નખો.
નખું.
ધીરે ધીરે હારું મારી ચોખો.
ઉપર
બીજા કોઈ નથી આમ તો.
ગોર ગોર ગોર, તું ભરે, તું શાંતિ યાર.
બસ ખચેરમાં દસ ચાલતી.
તું કાળ માય, તું કાળ માય.
બીજે તું જ રોટલી ને
હા, વાહ રેજી, શાંતિ રાખો ભાઈ.
તું હજી રોટલી વાર ઘણી.
ભાઈ દલપતભાઈ, બે શબ્દો કો કહેજો હલ્દી વિશે, ચમચમ તમને રહે અનુભવ.
મારે બાર કોણ થયું?
દલપતભાઈ, બે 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 શબ્દો કો કહેજો.
ટમાટા ને
હમણાં ભોરે.
મને ગોટો સડ્યો, મને ગોટો સડ્યો.
હા, ચમતા નહીં છે ને ગોટો એ ટમાટર હાલ નો ટમાટર છેલ્લે કીધું હોય.
મારે
હમણાં ભોરે તમારે છે
હવે છેલ્લે ને મરચા ને
હા, હવે છેલ્લે ટમાટર. હા,
લહાણ ને મરચું ડુંગળી
મારે
મરચા
મરસા હમણાં વાત.
તમે વાયરો નાખો, તમે વાયરો નાખો, મારે બીપી ઘટે.
એ માં શું શું ખાય આ બધું.
8 વાગ્યા રોજ તૈયાર હોય. બાકી હવે આ શું થશે એમ કહો, સાવ કરો ભાઈ, સાવ કરો ભાઈ.
હા, જો આ હલ્દી મજા નહીં આવે.
રોજ આવી ગઈ છે, રોજ આવી ગઈ.
હા, એટલે આ જોઈન્ટ દબા કે આપણે નવા શિયાળાની.
4 વાગે આવે છે.
ધીરે ધીરે
એ ભાઈ જી,
ધીરે.
બસ ખો ખો
હા ભાઈ જી, ભાઈ જી, વાટલે વાટલે જી આવેલું હે.
હા ભાઈ, હવે વાંધો નહીં.
જી નથી હાલ તો પેલું આ જી,
ખાઈ બોલી ખાઈ હોય તો ખાઈ. આ એક ભાગમાં
શું દલપત કોઈ જીનો કોક કહેતા હતા?
આ જી નથી, આ દગો છે.
તો શું છે? ચમ દગો?
હાલ તો ફોફ હોય ને સિંગ તેલ છે.
હા, શેખ દિલથી કાકા જી છે પ્યોર ભાવ આપણો.
એટલે આ ગોડા મોર લેવા જ ગયો હતો, પોણીએ આવ્યો છે.
હા,
ડબલું લાય, ડબલું લાય.
ડબલું ડબલે જ આવવાનું નથી,
ડબલું અલ્યા આ દલપત કાકા યાર, તમે ડબલું મોં તારું ચઈ ગયા.
મિત્રો જોઈ લો આ ડબલું જોઈ લો.
આર્યો આર્યો મિત્રો, આ ડબલું છે કે નથી યાર?
આ તો ડબલે જ આવવાનું છે, રેવા જો આવવાનું.
અલ્યા
આખી જિંદગી રાહોડ જ કરે છે.
કમા ખબર હાલ કેટલું ઘટતું હોય.
પેલો ખબર હે, પેલો ઓલું ડબલું આવે
બસ હવે રહેવા દે, લઈ લે લેવાનું હવે.
મુકાભાઈ, આપણે યાર બાઈક ને લાઈટ ચાલુ ચાલુ બાઈક યાર મારે સેલ નહીં લાગે કાલે.
રેડ બોલ, રેડ બોલ.
ઊભો આ છેલ્લું જીવ પછી આટલું બસ એટલું.
બે હવે કમાલ.
બસ
એ કમા તો હાવખે જીચે લઈ રહ્યો એટલે આમાંથી
એ હા, આવ જીતો લા.
છે પણ એલા રહેવા છે એટલું પેલા આમ જોઈએ કે યાર વાત કરે હાવખે શું કેમ રેડી કરે છે?
તેલ ને લાગે તો ઢોકળો ચડી ભોજન તોડાયું, બાઈક તમારે ચાલુ કરાવ્યું બ્રો. તમે મને હાખનું ખાવા જો.
વિજયા તું પર રોટલી લઈને આવ્યો. તો આપણે હલ્દી બનીને તૈયાર થઈ ગઈ છે. આ કમલેશભાઈ વાહન ધોઈ રહ્યા. ભાઈ મુકેશભાઈ, આપણે હલ્દી બતાવજો.
મુકેશભાઈ હાલ દિલીપભાઈ હાલ કમ્પ્લીટ થઈ ગઈ હવે આપણે. હવે ને હવે તૂટી પડો ગમે તેમ ખો.
હા ના, ટૂટી ડાયરેક્ટ નહીં પડવાનું.
શાંતિ શાંતિ બનાવવાનું.
મન ચાર રોટલી હાલો, ચાર રોટલી.
હા ભાઈ, હા હા,
હે ગબલું લઈને આવ્યો તો
એ દવા ખાવ કે તારે એવો ના હોય યાર.
પૂરા ભરો હમણાં
દપો કે ગોધા બરોબર બરોબર છે.
લાગે તો બોલો ફોન લાગે ઊભા થા.
વિજયભાઈ, આમ તમને આ આખું કામ કર્યું આમ જ ચેવો, આમ તમને મજા આવી?
મજા એટલે એક નંબર આરી મજા આવી ગોડી.
કમા તમને ટોસ વગર મજા નહીં આવી હોય?
મજા તો આવી પણ થોડા ટોસો તો ઠીક રહ્યો એમ.
હા બરાબર.
ચા થોડી ચા બની ગયો તો
મારે મન પૈસા ભરતી હાલો, આ મારો માલ ઉભો.
ચલ યો એટલે ભાઈ, આપણે આ જો હલ્દી બનીને તૈયાર થઈ ગઈ.
બરો જ પેલા એક ફોટો મારો.
કમલેશભાઈ પાછા ફોટા બોટા પાડી રહ્યા છે. મુકેશભાઈ બેઠા છે વાટલા ખાલી લઈ લઈ. દલપતભાઈ, હવે તૈયાર કરો હડો, આપણે લ્યો હડો પછી બધું.
તો મને અહીંયા ફોટો પડાવે.
હા, લઈ રહ્યો લઈ રહ્યો, લ્યો લ્યો
એટલે ભાઈ લાવો કે હવે કેટલી વાર?
અહીંયા ઉપર
ભાઈ, અમે લ્યો ફટાફટ. તોલ તોલ, મારા હાથ ઊંધો પડશે.
અહીંયા ઉપર દે, મુકા ઉપર દે,
એ ઓલા તાક લે.
એટલે વાટલામાં લઈને પાડજો યાર તમે જો. લઈ રહ્યો ભાઈ.
એ મેક આવે. હા,
હા હા હા, મોકલો ભાઈ.
એ બેજી, એ ભાઈ,
કમલેશ, તમે વિડીયોમાં આવો રહો બરોબર.
બસ બસ, આખો લેજે મારો ફોટો.
મુકેશ, તારો ભૈયા લે આખો ફોટો આવ્યો.
ઉપર દે, મારો લે લે.
દલપતભાઈ, આ રોટલી રોટલી ચાલજી ખરી લ્યા.
જમવામાં દાળ ભાત એને ઢોકળું છે.
લાજે વાટલા લાજે ફોટો હું આલી ફોટો બહુ બેઠો બરોબર બધી.
હવ
હવે ઓળ કરી ફટોફટ બધી.
લે.
દાળ ભાત ને ઢોકળું.
પેલો મસાલો ન જતી.
ઓ નોશો બધો ઓળ કર્યો ગોડા.
ઉભા રહેજો, આ ભરો.
હું ફટાફટ ખાજો, રોટલી નહીં ખાલી ખાવું ખા.
દબા પેલો ઝબલો તે લાવી તો બતાડ દે.
એટલે આ રાજી દે હમણાં હમણાં તો આજે વધારે ખાવી હોય તો કેવું વધુ નહીં.
લે વિજયભાઈ.
મારું મન હું થાળી મારજો, મારા મને નતા.
હા,
હા, આવી બતાડો બતાડો.
મન થાળી મૂકા ગયા.
એક નંબર હો બાબા.
હા,
ન હોય.
એક નંબર ગરમ છે.
એક નંબર બની ને.
આ રાજી આ
હા,
હા બોલો, કમલેશ,
તારે
એક નંબર.
કમલેશ આનામાંથી ખાય છે.
લે આ દીના તારે
હા,
કમલેશ જેવી હે.
એક નંબર બની હે.
હા ભાઈ, આ આપણા બદલે લાવી છે, બરોબર છે.
ટેસ્ટ તો સારો છે.
પેલા મને બતાડવા જરૂર ચમચમ છે. ઓહો હો, એટલે તને કોબીજ કાસું ન લાગતું?
હમ હમ હમ.
ન લાગે.
ગમે તો આખી થાળી ભરી, બરોબર હે.
એટલે
આ શું છે?
હા, અરે એ તો પાકા આવ કે યાર, એમ તો ભાઈ તું તો કોઈ માણસ છે.
પૂરીયું પૂરીયું.
એ મેઠા ડબ્બો દીના આવતો ને.
હા, મેઠા ડબ્બો ભૈયા હોય નહીં, વચ્ચે પડ્યો છે, તાર જોડે છે ભાઈ.
હા, મળી.
મિત્રો, આપણે ભળો હલ્દી છે આપણે
ફોટો લો ઉપર એમ બેલા.
એ પોતાની બેઠો.
એટલે ભાઈ દીના અમને લઈ દે ભેગા, અમે કાલના દાડે.
ભાળા પેલા
અમે વાયરલ થાય.
અમે કાલ
મુકા મજા આવે
લે
ગુજરી તો યાદ કરતો.
ભાળા આપણે
એ ઉમા લે દીના.
ખાવા ગયો ખાવા હવે.
પેલા ભાળવા જો ચમચમ છે.
હા, ગરમ હે નહીં.
ચલો ભાઈ, આજ નવા વર્ષની શુભકામના ચાલુ.
નવા વર્ષની શુભકામના.
શુભકામના એ મુકા માતા એક નંબર બની છે.
સોરી, પહેલા મારી વાત સાંભળો.
તારો કારીગર ખરો.
તું કારીગર પાકો ભાઈ.
તમે હલ્દી બનાવી, મેં હડકે છે ને આવી, મારે હડકું આવ્યું.
આ ઢગલો એક પાડું ઊભું તો દેખાતું નહીં એટલે.
ફેર
આઈ નહીં કીધા. આ ભાળો બા, આ ભાળો, આ મેટલી અડધી મેલી, આ અડધી ભાઈ મુકેશભાઈ મેલી.
એક ભાઈ ટકર આલી છે મુકેશભાઈ.
આમ મેચી નહીં તો ટક્કર ચાલી એમ કે
અરે મેં આટલી બધી.
મેં નહીં મિલ્યો.
અમાર ભાઈ કમલેશભાઈ ટક્કર ચાલી છે.
મારો પાર્સલ,
વિજયભાઈ તો પેલો અને અમાર દલપતનું પાર્સલ પાડો ખાલી હે. અલ્યા એ દફા આવ કે ત્યારે ના હોય.
મારો મત નો મત.
ટાટા.
હવે વરે ક્યારે પ્રોગ્રામ કરવાનો?
કાલ હોદે
દિવાળી પાસે.
આવતા અઠવાડિયે સોમવારના
આવતા અઠવાડિયે નહીં. અને આપણે યુટ્યુબનું પેમેન્ટ આવે ત્યારે
દૂધ પાક.
જ્યારે
યુટ્યુબનું.
યુટ્યુબમાં.
યુટ્યુબનું જ્યારે પેમેન્ટ આવે ને આપણું, ત્યારે આપણે ગાયોને કૂતરાઓને ગોળ સારવાનો છે.
હમ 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 બસ ચોક્કસ ચોક્કસ. વિજયભાઈ, તમારું એ જ કેવું ને કે તમારા પાસે જીવ તો નહીં ચાલતો લગભગ તો.
હા, બસ બસ. ના ના બાબુ, તમે કહો એમ.
તો બાળો, આપણે આટલી બનાવી હતી, હતા ચેલા ચા ખાવાવાળા બે ને બે ચાર પાંચ જણા વચ્ચે 1 કિલો બને, આટલી વધી છે. આ બધી અડધી અઠવાડિયે મિલી છે, બરોબર છે. કમલેશભાઈ ઠક્કર ચાલી ગયા છે.
હવે એમ કે એ એ એ એમ કે 800 ગ્રામ વધી મોકલાવું મારા વાલા.
કમલેશ, તને વર્લ્ડ કપ આલવાનો.
આમ પાછા પુષ્પાના ગીતમાં અમે હઈએ.
તો મિત્રો, અમારા બ્લોગમાં કેવું લાગ્યું જરૂરથી કમેન્ટ કરજો અને બીજા અમારા બ્લોગમાં બની રહેજો. અવનવા બીજા બ્લોગ આવતા રહેશે. જય માતાજી.